ગાઈસ, તો હવે છે ને ભાઈ, અમારે શેઠ જે ગાડી હાંકે છે, આ ભાઈને ઘડીક મેં આપી છે. રસ્તો ખરાબ છે કે નહીં, એટલે મેં કીધું ઘડીક તમે હાંકો. મિત્રો, રતન આપણી ભરાવા લાગી ગઈ છે, આટલી કંઈક ભરાઈ ગઈ છે. આ અમારા ભાઈ છે ને બધું લેતા આવ્યા છે, સમોસા, આમાં બધો સામાન છે, બબલા, બિસ્કિટ ને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છે ને ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ગોંડલથી રીબડા પોગવામાં છીએ. રીબડા જાય છે ને સવારે આપણે માલ, આજ માલ ભરીને આપણે આવ્યા હતા ગોંડલનો ને રીબડાનો. તો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધારે વધારે શેર કરી દો. અત્યારે ટ્રાફિકમાં છે રીબડાના, આપણે રાજકોટથી રીબડા વાળો બહુ રોડ વાળો છે, મોરબી શું કહેવાય, ગોંડલથી રાજકોટ સુધીનો છે ને ભાઈ, બ્રિજ બને છે કે નહીં, એટલે રસ્તો ખરાબ છે, ટ્રાફિક એ બહુ છે આમાં. તો ભાઈ અમારા સાઈડમાં બેઠા અમારે ગોરધનભાઈ. અમારા ભાઈ છે ને બધું લેતા આવ્યા છે, સમોસા, આમાં બધો સામાન છે, બબલા, બિસ્કિટ ને એવું બધું. જો તમે આ બધું બિસ્કિટ બિસ્કિટ ને સામટું લેતા આવ્યા છે. એ ભાઈ, આમ ઉધરા થઈ ગઈ છે. એમાં એમ તો અહીંયા મળે ન મળે એની કરતા છે ને હારે હોય એ સારું કામ લાગે. કાંઈ ન હોય ને જમવાનું મળી જાય, જમી લેવાનું, અનાજ તો બધો પીડો રહેવા દેવાનો, સવારમાં કામ લાગે, ગમે ત્યાં કામ લાગી જાય. કાંઈ નહીં તો કાંઈ નહીં, ઘરે જવા દેવાનું તો છોકરા ખાઈ જાય. હાલો તો હવે નાસ્તો કરી લઈ, મળીએ પાછા. હલો મિત્રો, તો ભોગી ગયા આપણે કંપનીમાં. મસ્ત બધા હુતા છે ટેરિંગ ઉપર. તો હવે છે ને કેબિન આવે ને અડધું આવે, હાફ કેબિનમાં છે ને આ જો સીટ ને ટેરિંગ, આવી રીતે આમ મસ્ત હોવાનું, લાંબા ટાટિયા કરીને જોવાનું ભાઈ, મસ્ત મજાના લાંબા ટાટિયા કરીને બેઠા છીએ. આ ભાઈ અમારા છે ને બેઠા છે આમ તમ. શરદી થઈ જાય ને એટલે અવાજ નીકળતો નથી. બાકી બન્યા રહ્યો બ્લોગમાં. હવે તો અત્યારે હમણાં ખાલી થઈ જાય પછી પાછું ભરવા જવાનું ગોઠવવી, ક્યાં જવાનું છે એમાં ફોન કરી કોકને ક્યાં જવું છે એમ. તો બન્યા રહેજો બ્લોગમાં. રાજદીપસિંહ રીબડાભાઈનું ગામ છે આપણે, રાજદીપભાઈનું રીબડા પરિવાર બહુ મોટો પરિવાર છે અહીંયા ગોંડલમાં. આ બધા અહીંયા બહુ નામસિંહ માણસો છે અહીંયા બધા. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે હવેલી જો અહીંયા નાની અમથી એવી છે, જો એક નંબર હવેલી છે. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં ને આપણે જવાનું છે ત્રીસ થી ચાલીસ કિલોમીટર છે સફર આપણો, બરોબર. આપણે પોગી ગયા છીએ આ કંપનીમાં. આ કંપનીમાં ગાડી ભરવાની છે આપણી. તો અહીંયા આપણી રતન ઊભી છે, હજી પોગ્યા જ છીએ જસ્ટ, હજી ગાડી બંધ કરી. અને આવી કંઈક કંપની છે, એમાંથી પેપર રોલ ભરવાના છે કે કંઈક એવું કંઈક ભરવાનું છે, બરોબર. ઠેલી બેસી ગાડીમાં શાંતિથી, બાકી બીજું કંઈ કામ છે નહીં. જો આ ભાઈ અમારે કેમ બેઠો. મિત્રો, રતન આપણી ભરાવા લાગી ગઈ છે, આટલી કંઈક ભરાઈ ગઈ છે. આ કોઈક પુઠ્ઠા ભર્યા છે. અને જો બે ત્રણ બીજી ગાડીઓ લાગી છે અહીંયા પડખે. આપણે છે ને જમી આવ્યા છીએ, દાળ ભાત ને શાક ને રોટલી ને એવું બધું, એંશી રૂપિયામાં ફૂલ ભરણ ભાઈ. વાગી ગયા સાડા અગિયાર ને આપણે હવે અહીંથી નીકળી ગયા છીએ.
હા જો આ ભાઈને ટાઈટ ભાઈ, જો તમે જો કંબલ ઓઢીને બેઠા છે. બાકી હાલ્યા જાય છે મસ્ત મજાના. ને આમ છે ને યાદ રાખતા રાખતા જાય છે ક્યાં કટ મારી હતી ને ક્યાં હું આવ્યું હતું ને. કેમ કે હવે મેપ ચાલુ નથી કર્યું આપણે. આ ફોન આમ ચાર્જિંગમાં મૂક્યો અહીંયા, બાકી મેપ ચાલુ જ નથી કર્યું. મેપ હું કામ નથી ચાલુ કર્યું કે આપણને કેટલું યાદ રહે. મેપના ભરોસે જાય છે કે નહીં ઘણી વખત. હમણાં નેટવર્ક કવરાવતું હતું ને એટલે બહુ હેરાન છે અમે. તો એ પોગી તો ગયા ત્યાં પૂછતા પૂછતા બધે તો પોગી ગયા આપણે. હવે છે ને મેપનો ભરોસો બહુ ઓછો કરવાનો થાય છે. રસ્તા ઉપર રસ્તા ઉપર ફોકસ વધારે કરવું છે. ગુજરાત થઈ ગઈ છે ફૂલ. દવા લેવા આવી દો કાલે મેળ નહીં તો દવા લઈ આવો હવે ટાઈમ રહી છે. હાલો મિત્રો, તો અહીંયા રતન આપણે મૂકી દીધી, બાબરા પોગી ગયા છે. આ જો અહીંયા સાકરધણીમાં ચા પાણી પી લઈ. આ જો તમે, તમારો ભાઈ છડ્ડો જ પહેરે ભાઈ. ટાઈટ હોય કે ગરમી હોય કે તડકો હોય કે વરસાદ હોય, સડ્ડો પહેરવાની જ મજા આવે ગાડી હાંકવાની સડ્ડો પહેરીને ભાઈ. બાકી ગમે એવી ટાઈટ હોય ને તો સડ્ડો તો આમ જુઓ એની વગર ભેગું ન થાય આપણે. હાલો તો ચા પાણી પીએ. રોડ બે બાજુ જોતા જોતા જવાનું ને પછી જવાનું. મોઢું મોઢું ધોઈને એટલે ઊંઘ ન સડે. ઘડિયા ઘડિયા ધોતું રહેવાનું મોઢું. હવે આપણે માપેલી ડીઝલ, કેમ કે ભાઈ ડીઝલ માપવું પડશે. ડીઝલ આમ કાંઈ ટેન્શન તો નથી, પણ મતલબમાં શું છે, આપણે માપતા રહીએ ને તો સારું. આમ કંઈ બીક વાળું નહીં, ગમે ત્યારે એર બેર ન આવે. બાકી આમાં જો એર આવી જાય છે ને તો પછી લોચા થાય છે બહુ. એટલા માટે છે ને માપી લઈએ ડીઝલ. આ કઈ ચાવી લાગે આમાં હવે ને ખુશી અત્યારમાં કઈ. હાલો આ લાગી ગઈ તો બરોબર છે. આ આ ચાવી મૂકી દઈ અને પછી ધૂળ વાળો આમ મસ્ત મસાલો ઘહી નાખવાનો. હા નાખો અંદર. જો કેટલા ત્રણ આંગળ ડીઝલ છે આ, ત્રણ ત્રણ એટલે એ છે ને વીજપડી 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 વટી જાય, ઠેઠ મોવા સુધી પોગી જાય આમને ત્રણ આંગળમાં. તો એક આંગળ તો પડ્યું રહી. હજી આપણે સો એકસો ને વીસ કિલોમીટર બાકી છે. હવે એકસો વીસ કિલોમીટરમાં થોડુંક નખાવવું જોઈએ બે હજાર જેવું, બાકી આમ તો પોગી જાય. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે ત્યાં ફટાફટ હવે નીકળી ગયા. હાલો તો હવે નીકળીએ ગયા ગા. હાલો મિત્રો, તો આ છે શીતલ રોડ. આ તમે જોવો આ ગાડી છે ને, તો શીતલ રોડમાં કેટલી ઝૂકતી ઝૂકતી ગાડી હાલી તમને હું બતાડું. જોવો ઘડીક આની વાહે હાલીએ આપણે એટલે તમને ખબર પડી જાય. મારે હાઈટ નથી આની જેટલી, આની સેમ હાઈટ છે એટલી, આની જેટલી જ હાઈટ છે.
આ સિંગમાં હાઈટ નથી, નકર અમારે સિંગની હાઈટ કેટલી હોય? આ જો સેલી બોરી છે ને માથે ત્રણ ત્રણ બોરી હોય, આ એક એક બબે બોરી છે અત્યારે. એ વચ્ચો વચ્ચે જ હાંકવી પડે આને. હાઈટવાળી ગાડી હોય તો વચ્ચો વચ્ચે હાંકવાની, નકર થોડી બહુ આ રીતે હું કેમ અત્યારે હાંકું છું એ રીતની હાંકવાની. જો એ સાઈડમાં લે છે, ઓવરટેક વાહન આવે ને સામે, એટલે જો સાઈડમાં લઈ લીધી, જો હવે સાઈડમાં લીધી, જો વચલા પટ્ટામાં લઈ લીધી, હાવ અંદરના પટ્ટામાં. હવે એ બહાર કાઢશે. આ રીતની ધીમે ધીમે હાંકે જવાની. સામે ગાડી છે ને એટલે બારી ન કાઢતો, એ ખોટી કાંઈ ઉતાવળ નહીં કરવાની. ને હાઈટવાળી ગાડી હોય એટલે હંમેશા ધીમી હાંકવાની. જો એને કેમ કટ મારી ભાઈ, કેમ કે આ બાજુ ઝૂકે ગાડી વધારે, એટલે એને ઝૂકે ઝૂકતી હતી કે નહીં. જો સામે ગાડીવાળા આવે ને એટલે થોડી બહુ ધ્યાન રાખી નાખવી પડે. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. તમારે જો હાઈટવાળી ગાડી હોય તો આ રીતની હાંકવાની હોય. તો એ ભાઈ કેમ હાંકે છે એમ એમ જ હાંકવાની હોય. અને હાઈટ ઓછી છે, અમારે વધારે હાઈટ હોય. તો અત્યારે તો આગળ પાછળ આગળ પાછળ હેલા જાય છે. તો લઈ લીધી વચમાં, કેમ કે ખાલી રસ્તો હોય ને તો વચ્ચે વચ્ચે જ હાંકવાની. તો એ કેમ હાંકે એમ જુઓ તમે, એકેય બાજુ ઝૂકે ને એકેય બાજુ નહીં, આમ વચ્ચે વચ્ચે જ હાલી જવી પડે. હા. હવે આપણે અહીંયા બાયપાસ પૂરો થાય છે. આ આવી ગયું શીતલનું ઓલું ચોકીવાળું. ગાઈસ, તો એને ભાઈ અમારે શેઠ જે ગાડી હાંકે છે, આ ભાઈને ઘડીક મેં આપી છે. રસ્તો ખરાબ છે કે નહીં એટલે મેં કીધું ઘડીક તમે હાંકો તો એને હાથ બેસી જાય ગાડીમાં, ગેર બેર બદલવાની ખબર પડવા મળે. એટલે એટલે આમ તો એને ફાવે છે, આમ આગળ પાછળ લે, કાંટેથી ઉતારે ચડાવે એવું બધું કરે છે, પણ રોડ ઉપર એને થોડી થોડીક થોડી બહુ ફાવતી નથી, એટલે હવે એ હાંકે છે. અગરબત્તી કરી નાખી છે ભાઈએ પોતે. તો આ રીતનું હોય ને શીખા પહેલા જે અગરબત્તી કરવી ને એ જ વાત સાચી છે. આ સીટ ઉપર બેઠા પહેલા જો મોઢામાંથી ટાઈટ છે ને, મોઢામાંથી વરાળું કાઢે છે. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે ભાઈ બ્લોગ લાંબો થતો જાય છે, કરશું લાંબો થોડો થોડો. હાલો તો મળીએ આગળ હવે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ જેસર. જેસર ખાલી મારી મારી દીધી છે જેસર ને સીધું આપણે સકડા કુંડલા વીજપડી કપાઈ જાય. તો અત્યારે હવા દી ઉગાડ ઉગાડી દીધો છે આપણે કુંડલામાં, આપણે વીજપડીમાં, સોરી હા જેસરમાં દી ઉગી ગયો છે આપણો જેસર. ચા પાણી પીને પાછા અહીંથી ઉપડશું એટલે સીધું આપણે એની માને એ કેવા રોદા છે, સીધું આપણું મોવા. મોવા અહીંથી પચાસ સાઠ સાઠ જેવું થતું છે, ચાલીસ ચાલીસ કિલોમીટર જેવું છે ભાઈ આપણું મોવા. તો બન્યા રહેજો બ્લોગમાં.